હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8 એકમ 3 કોલસો અને પેટ્રોલિયમ એનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં આજે શરૂઆતના એમસીક્યુ હોય છે, એમસીક્યુ છે આ, બરાબર? શરૂઆતના એમસીક્યુના પ્રશ્નોના જવાબ આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન 2 છે, ટૂંકમાં ઉત્તર આપો. એ પ્રશ્નોના જવાબ આ રીતે રહે છે, બરાબર? પછી નીચે તફાવત આપે છે પુનઃપ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનો, એનો જવાબ તમારે આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી એક બીજો તફાવત આપે છે એલપીજી અને સીએનજીનો, એ આ રીતે લખવાનો રહેશે. વધુ મુદ્દા જોઈતા હોય તો તમે બુકનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી વર્ગીકરણ કરવાનું છે આપણે, પુનઃપ્રાપ્ય સંસાધન અને પુનઃ અપ્રાપ્ય સંસાધન, એના જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી પ્રશ્ન 5 છે જોડકા જોડવાના, એના જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન 6, એનો જવાબ આ રીતે રહેશે. તો પ્રશ્ન 2નો જવાબ આ રીતે રહેશે. પછી પુનઃપ્રાપ્ય સંસાધનો વાપરવાથી થતા ફાયદા, આ છે કોલ્ટારના ઉપયોગો, બરાબર? અને નીચે છે ભવિષ્યમાં આપણે પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનનો ઉપયોગ કરવો પડશે તે સમજાવો. આમાં તો બહુ બધું લખી શકાય છે, પણ મેં શોર્ટમાં લખ્યું છે. તમારે વધારે લખવું હોય તો પણ તમે લખી શકો છો આવા મુદ્દાઓ. છે પ્રશ્ન 6નો જવાબ. ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ પણ કરજો, જેથી અમે આવા શૈક્ષણિક વિડીયો બનાવતા રહીએ અને બાળકોને કે અન્ય વ્યક્તિઓને મદદ કરતા રહીએ. તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ છે પ્રશ્ન 7નો જવાબ. આ પ્રશ્ન 7નો જવાબ પછી આપણે જોઈએ, બરાબર? પ્રશ્ન 8નો જવાબ આ રીતે થશે. ત્યાર પછી આપણને એક ફકરો આપવામાં આવે છે, એ ફકરાને આપણે 2થી 3 વખત વાંચન કરીશું અને નીચે મુજબ એના પ્રશ્નોના જવાબ રહેશે. આ રીતના પહેલાં 2 પ્રશ્નોનો જવાબ રહેશે, બરાબર? ત્યાર પછીના 2 પ્રશ્નોના જવાબ આ રીતે રહેશે. આપણો આ વિડીયો અહીંયા પૂર્ણ થાય છે, બરાબર? મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક પણ કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.